નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. પનાસ રોડ મ્યુનિસિપલ કચરાની ગાડી અડફેટે લેતા નેશનલ એથ્લીટ યુવતીનું મોત.
કેપી કોમર્સમાં સેકન્ડ યરની વિદ્યાર્થીની 19 વર્ષીય વિધિ કદમ જીનિંગમાં ટ્રેનિંગ માટે ઘરેથી નીકળી અને થોડા અંતરે જીવલેણ અકસ્માત. સુરતના પનાસ વિસ્તારમાં આજે વહેલી સવારે મોપેડ ઘર જીમમાં જઈ રહેલા રાષ્ટ્રીય કક્ષાની એથ્લેટિક્સ 19 વર્ષીય યુવતીને ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની કચરા ટેમ્પાએ ટક્કર મારતા ગંભીર ઇજા થતાં તેનું કરુણ મોત નીપજ્યું હતું. નવી સિવિલથી મળેલી વિગત મુજબ, મૂળ મહારાષ્ટ્રના રાયગઢ ખાતેના વતની અને હાલમાં પનાસ ગામમાં રહેતા સંતોષભાઈ કદમની 19 વર્ષીય પુત્રી વિધિ આજે શનિવારે સવારે રાબેતા મુજબ મોપેડ પર ભટ્ટા રોડ પર આવેલા જીમમાં ટ્રેનિંગ માટે જવા નીકળી હતી. તે સમયે પનાસ ગામના સર્વિસ રોડ પર બેફામ દોડી રહેલો ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની કચરા થ્રી વ્હીલ ટેમ્પના ચાલકે મોપેડને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. લોકોનું ટોળું એકત્ર થઈ ગયું હતું. ટેમ્પો ચાલકને ઘેરી લેવાયો હતો. દરમિયાન વિધિને ગંભીર ઈજા થતાં ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન દમ તોડી દીધો હતો, જેને પગલે પરિવારમાંથી હાથભર તૂટી પડ્યું છે. વિધિ અઠવા લાઇન્સ વિસ્તારની કેપી કોમર્સ કોલેજના બીકોમના બીજા વર્ષમાં અભ્યાસ કરતી હતી. તે રાષ્ટ્રીય સ્તરની એથ્લેટ હતી. નેશનલ સ્પોર્ટ્સ ડેના બીજા દિવસે આશાસ્પદ ખેલાડીના મૃત્યુને પગલે સુરતના રમતગમત ક્ષેત્રે ગમગીની છવાઈ ગઈ હતી. વિધિનો એક ભાઈ છે. પિતા વતનમાં સિલાઈ કામ કરે છે. ખટોદરા પોલીસે 21 વર્ષીય ટેમ્પો ચાલક ગિરીશ લખમણ અડ રહે ડિસ્પોઝલ પ્લાન્ટના પાર્કિંગમાં, મૂળ રાજસ્થાનની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરત ડિસ્ટ્રિક્ટ એથ્લેટિક્સના એસોસિએશનના સેક્રેટરી શોએબ મુરાદે જણાવ્યું હતું કે ગત વર્ષે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા ઇન્ટર કોલેજ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં વિધિ કદમ 100 મીટર અને 200 મીટરની દોડમાં રેકોર્ડ બ્રેક સમયમાં પૂર્ણ કરીને વિજેતા બની હતી. મહિના બાદ નડિયાદમાં નેશનલ દોડમાં પણ ભાગ લેવાની હતી. આગામી તારીખ 5મી સપ્ટેમ્બરે નડિયાદ ખાતે રાજ્યકક્ષાની સ્પર્ધા યોજાવાની છે, જેમાં વિધિ કદમ 100 અને 200 મીટર દોડમાં ભાગ લેવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આ સ્પર્ધામાં સફળતા માટે તે સખત ટ્રેનિંગ લઈ રહી હતી. TV 18 news પ્રતિનિધિ ચેતનભાઈ જે બુંદેલા, સુરત.